નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતી અથવા તો કોઈ પણ યોજનાની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આજની અપડેટ જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, હાલમાં કાર્યરત જ્ઞાન સહાયકના કરારની અવધિ પૂર્ણ થતી હોય કરાર રિન્યૂ કરવા બાબતે શિક્ષણ વિભાગ દ્વારા એક ઓફિશિયલ પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના દરખાસ્ત અન્વયે જણાવવાનું કે રાજ્ય સરકારની પ્રાથમિક શાળાઓમાં હાલમાં કાર્યરત જ્ઞાન સહાયકોની કરારની અવધિ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થતી હોય તો કરાર રિન્યૂ કરવા અંગે દર્શાવેલ મુદ્દા એકથી ચાર મુજબ કાર્યવાહી હાથ ધરવા આથી સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવે છે. તો મિત્રો, રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જ્ઞાન સહાયકોને લઈને એક જે મોટો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે, જેમાં શિક્ષણ વિભાગે જ્ઞાન સહાયકના જે કરાર રિન્યુ છે તે કરાર રિન્યુ કરવા બાબતે પરિપત્ર છે તે જાહેર કર્યો છે, જેમાં જ્યાં જ્યાં જગ્યાઓ મંજૂર અને ખાલી છે એવી જગ્યાઓ ઉપર જ્ઞાન સહાયકને કરાર રિન્યુ કરવા સૂચના આપવામાં આવી છે. અને આ ઉપરાંત એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ જો જગ્યા ખાલી ન હોય તો ત્યાં જ્ઞાન સહાયકોને છૂટા કરવા માટે સૂચના છે તે આપવામાં આવી છે. અને સાથે સાથે બદલી કેમ્પ પૂર્ણ થયા બાદ જે જગ્યાઓ ખાલી છે તે ખાલી જગ્યાઓ પર જ્ઞાન સહાયકનું નિમણૂક કરવામાં આવે તેવી પણ માહિતી આ પરિપત્રમાં આપવામાં આવી છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.